તો ચાલો મિત્રો, તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. આજે હું તમને બતાવીશ કે યુટ્યુબમાં ચેનલ કેવી રીતના બનાવો. તો છેલ્લે સુધી જરૂર દેખજો અને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે હું તમને બતાવું. તો ચાલો મિત્રો, તમારે પહેલાં યુટ્યુબ એપ ખોલવાની. ત્યાં તમારે સાઈડમાં પ્રોફાઇલનું ઓપ્શન આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું. પછી તમારે સ્વિચ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું. પછી તમારે ખૂણામાં પ્લસવાળું ઓપ્શન આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું. એટલે તમારે અહીંયા તમારા ફોનનો પાસવર્ડ નાખવાનો. મેં નાખી દીધો. હવે અહીંયા તમારે ઈમેલ અથવા તમારો ફોન નંબર પણ નાખી શકો. તમારે જો નવું બનાવવું હોય તો ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું. અહીંયા તમારે બિઝનેસ માટે બનાવવું હોય તોય પણ બનાવશે અને તમારે પર્સનલ બનાવવું હશે તોય પણ બનશે. તો તો અમે બિઝનેસ માટે બનાવીશું. પછી તમારે નામ લખવાનું, તમારું તમારી ચેનલને જે નામ રાખવું હોય એ હું રાખી દઉં. આ મેં રાખી દીધું. હવે તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. અહીંયા તમારો તમારી જન્મ તારીખ નાખવાની, હું નાખું. અહીંયા તમે તમારા અઢાર વર્ષ થયા છે તો જ તમારું ખુલશે. તો હું હાલ ખાલી ટેમ્પરરી બે હજાર નાખી દઉં છું. અને તમે તમે મેલ છો કે ફિમેલ, એટલે તમે તમે આદમી છો કે સ્ત્રી, તો હું આદમી છું એટલે હું મેલ ઉપર ક્લિક કર્યું. પછી તમારે નેક્સ્ટ દબાવવાનું. અહીંયા તમારે જીમેલ એડ્રેસ નાખવાનો, તમને જે ગમતો હોય એ એ હું નાખું છું. આ મેં નાખ્યો અને પાછળ તમારે નંબર રાખવાના, તમને જે ગમતા હોય એ. મેં પાછળ એક બે રાખી દીધા. પછી મેં નેક્સ્ટ કરી દીધું. અહીંયા તમારે પાસવર્ડ રાખવાનો, તમારી જે ચેનલનો તમારે પાસવર્ડ રાખવો હોય. અને તમે પાસવર્ડ રાખો તો તમે યાદ રાખજો, પછી તમારે ઘણી બધી જગ્યાએ તમારી જરૂર પડશે. તો હું નાખી દઉં. આ મેં નાખી દીધો. પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. પછી તમારે તમારો પાસવર્ડ નહીં દેખી લેવાનું, કમ્પ્લીટ છે. પછી તમારે સેવ ઉપર ક્લિક કરવાનું.
પાસવર્ડ સેવેડ તમારું નીચે ઓપ્શન આવી જશે. પછી તમે આ બધું વાંચો વાંચશો તો તમારે બધી ખબર પડી જશે. બસ યસ I am in ઉપર ક્લિક કરવાનું. પછી તમારી પ્રોફાઇલ આવી જશે. આ આવી તમારી પ્રોફાઇલ બની હશે. પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. પછી તમે આ બધું વાંચી શકો, તમારું વાંચવું હોય તો, તમારે નોલેજ લેવી હોય તો થોડીક. પછી I agree ઉપર ક્લિક કરવાનું. તમારે થોડીક વાર લાગશે. તો જુઓ મિત્રો, અમારી આ અમારી આ ચેનલ બની ગઈ છે. અને તમારે આવી બનાવવી હોય તો તમે પહેલેથી પણ પાછું દેખી શકો. અને તમે આ વીડિયો અમારો પૂરો થાય છે. અને તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે તમને મળું બીજા વિડીયોમાં, તો એ વીડિયો પણ દેખજો.